ભરૂચ જિલ્લામાં બિલાડીની ટોપની માફક પત્રકારોનો રાફડો ફાટ્યો છે. હવે તો યુટ્યુબરો પણ પ્રેસ કાર્ડ ઇસ્યુ કરતા હોય તેવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં નંબર પ્લેટ વગરની ફોર વ્હીલ ગાડીમાં પ્રેસ લખાણની નેમપ્લેટ વાળી ગાડીને પોલીસે તપાસતા સ્ટીયરિંગ પાસેથી પિસ્તોલ મળી આવી. વધુ તપાસ કરતા બુલેટ ચોરી કરી હોવાની કબૂલાત પણ કાર ચાલકે કરતા પ્રેસના લખાણવાળી ગાડીઓમાં જ ગોરખધંધા થતા હોવાનો ભાંડો પોલીસે ફોડી નાખ્યો છે. ભરૂચ ડિવિઝન પોલીસ પાંચ બત્તી વિસ્તારમાં તપાસમાં હતી અને તે દરમિયાન બુલેટ ચોરીનો આરોપી ફોર વ્હીલ ગાડીમાં પસાર થવાનો હોવાની બાતમીના આધારે વોચ ગોઠવી હતી અને તે દરમિયાન એક ફોર વ્હીલ ગાડી નંબર વગરની અને ગાડીમાં પ્રેસનું પાટિયું લગાડેલું હોય કે તે ગાડી રોકી તેના ચાલકનું નામ પૂછતા જલાલદીન અલીભાઈ સૈયદ, રહેવાસી મૂળ કરજણ તાલુકાના માકણ ગામનો અને હાલ ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના અસ્મા પાર્ક સોસાયટીનો હોવાનું તેમજ પોલીસે તપાસ કરતા આજ કાર ચાલકે ભરૂચ રૂરલ પોલીસ મથકની હદમાં બુલેટ ચોરી કરી હોવાનું ફલિત થતાં તેનો મોબાઈલ કબજે કરવામાં આવ્યો. પોલીસે મોબાઈલમાં દેશી બનાવટની પિસ્તોલ જોઈ ચાલક જલાલદીન અલીભાઈ સૈયદની કડક ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા કારમાં સ્ટીયરિંગ નીચે ડેસ્ક બોર્ડના ભાગે પિસ્તોલ સંતાડેલી હોવાનું સામે આવ્યું. તપાસ દરમિયાન ફોર વ્હીલ નંબર પ્લેટ વગરની હોય અને તેનો નંબર તપાસવામાં આવતા ત્રણ લાખની ફોર વ્હીલ ગાડી, ત્રીસ હજારની એક દેશી બનાવટી પિસ્તોલ અને કુલ મળીને ત્રણ લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. અત્રે ઉલ્લેખનીય છે કે જલાલદીન અલીભાઈ સૈયદ દેશી બનાવટની પિસ્તોલ ક્યાંથી લાવે તેની પૂછપરછ કરતા મધ્યપ્રદેશના રતલામના અકબર ગોસી પાસેથી મેળવેલ હોય, તેઓના મરણ ગયેલ હોવાથી તેઓએ કબૂલાત કરેલ હતી. સાથે જ ગાડીમાં રહેલ પ્રેસના પાટિયા અંગે કયા પ્રેસમાં છે તે અંગે પૂછપરછ કરતા કોઈ યુટ્યુબર ચેનલનું પ્રેસ કાર્ડ હોવાનું પણ ફલિત થયું છે. સાથે બુલેટ ચોરી કરીની કબૂલાત પણ કરી છે. પોલીસે આરોપીને ટ્રાન્સફર વોરંટથી તાલુકા પોલીસને સોંપ્યો છે. બુલેટ ચોરીમાં પ્રથમ ગુનો દાખલ થયેલ હોય કે જેથી તાલુકા પોલીસ પાસેથી આરોપી જલાલદીન અલીભાઈ સૈયદનો કબજો મેળવી પિસ્તોલ તથા પત્રકારત્વ અંગે તથા પ્રેસ કાર્ડ પણ સાચું છે કે ખોટું તે દિશામાં તપાસ કરવામાં આવનાર હોવાની માહિતી પોલીસ તરફથી મળી રહી છે. જીતુ રાણા, ભરૂચ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.